જૂનાગઢમાં માળીયા હાટીનાના જરૂરિયાતમંદ લોકોને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. મુંબઈના સુનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ અને લંડનના સુધાબેન શાહ તથા ડોક્ટર આભા મલ્હોત્રાના આર્થિક સહયોગથી 800 જેટલા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના મહેન્દ્ર ગાંધી, ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, હમીરસિંહ સભાપતિ ડોક્ટર આભા મલ્હોત્રા સહિત આગેવાનોના હસ્તે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું.
દર વર્ષે શિયાળામાં જ્યારે કડકડતી ઠંડી હોય છે ત્યારે જરૂરિયાતમંદ લોકોને ધાબળાની ખાસ અતિ આવશ્યક હોય છે, ત્યારે સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ હસ્તે અરુણભાઈ શાહ દ્વારા 500 ધાબળા, શીલાબેન કિરીટભાઈ શેઠ લંડનવાળા તરફથી 250 ધાબળા તેમજ ડૉક્ટર આભાબેન આર શેઠ તરફથી 50 ધાબળા, આમ કુલ 800 ધાબળા દર વર્ષે વિતરણ કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે માળીયાહાટીના વણિક વાજણડીમાં 800 ધાબળાનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં આદરણીય વંદનીય કૃપાલુ એવા મહાસતી જે માંગલિક ફરમાયું, અહીંના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ પ્રારંભ કરાયો. આ પ્રસંગે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા તેમજ ભાજપ અગ્રણી પૂર્વ સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયા, રાવળ સાહેબ, અન્ય પ્રેસ પ્રતિનિધિઓ તેમજ સમાજસેવક દેવાનંદભાઈ વગેરે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં વિતરણનો કાર્યક્રમ રાખ્યો.